નમસ્કાર, રાજકોટમાંથી મોટા ખેલ ઉત્સવના સમાચાર સામે આવ્યા છે. આજથી રાજકોટમાં ઓલ ઇન્ડિયા પોલીસ હોકી ચેમ્પિયનશિપનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની ઉપસ્થિતિમાં સ્પર્ધાનું સત્તાવાર ઉદ્ઘાટન થયું. 4થી 14 ડિસેમ્બર સુધી ચાલનારી આ ચેમ્પિયનશિપમાં દેશભરના 32 પોલીસની ટીમો વચ્ચે જંગ જામશે. આ સ્પર્ધામાં આંતરરાષ્ટ્રીય કક્ષાના ખેલાડીઓ પણ ભાગ લઈ રહ્યા છે, જે આ ટુર્નામેન્ટને વધુ આકર્ષક બનાવે છે. ગુજરાત, મહારાષ્ટ્ર, તમિલનાડુ, ઓડિશા, પંજાબ, રાજસ્થાન, જમ્મુ કાશ્મીર સહિત 24 ટીમોએ ભાગ લઈ ભવ્ય માર્ચ પરેડ યોજી હતી. DGP વિકાસ સહાયને પરેડ દ્વારા સેલ્યુટ આપવામાં આવ્યું હતું. રાજકોટ ખેલ પ્રેમીઓ માટે આગામી 10 દિવસ સુધી હોકીનો રોમાંચ જોવા મળશે. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat News Rajkot.
આજ રોજ રાજકોટ શહેરના પોલીસ હેડક્વાર્ટરમાં 74 ઓલ ઇન્ડિયા પોલીસ હોકી ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. આપણે જાણીએ છીએ કે કેન્દ્ર સરકારની ગૃહ મંત્રાલયમાં એક All India Police Sports Control Board છે, જે બોર્ડના માધ્યમથી અલગ અલગ રાજ્યોમાં દર વર્ષે અલગ અલગ રમતોમાં રાષ્ટ્રીય સ્તરની પ્રતિયોગિતાઓનું આયોજન કરવામાં આવતી હોય છે. ગુજરાત માટે અને રાજકોટ માટે ખૂબ ગર્વ અને આનંદની વાત છે કે આ વર્ષે All India Police Sports Control બોર્ડે 74th hockey tournament પોલીસની યજમાની કરવાની તક ગુજરાત પોલીસને આપી છે. આજે આ ઉદ્ઘાટન સમારંભમાં અલગ અલગ રાજ્યોના અને અલગ અલગ કેન્દ્રીય પોલીસ બળોના પુરુષોની 24 ટીમ અને મહિલાઓની 8 ટીમ પ્રતિયોગિતામાં ભાગ લેવા માટે આજે હાજર રહ્યા હતા. ખૂબ ભવ્ય ઉદ્ઘાટન સમારંભનું આયોજન થયું. આપણા દેશમાં હોકીની એક ખૂબ ગૌરવશાળી પરંપરા રહી છે. ઓલિમ્પિકના ગોલ્ડ મેડલથી લઈને આ પરંપરાને જાળવી રાખવા માટે પોલીસના જવાનો પણ હોકીના રમતમાં ખૂબ ઉત્સાહથી રમતા હોય છે અને ભાગ લેતા હોય છે.
દેશમાં હોકીની જે ગૌરવશાળી પરંપરા છે, એની સાથે સાથે યુનિફોર્મ્ડ સર્વિસીસમાં રમતગમતની પણ એક ગૌરવશાળી પરંપરા રહેલી છે. એ રાજ્ય સ્તર હોય કે રાષ્ટ્રીય સ્તર હોય, પરંતુ યુનિફોર્મ સર્વિસીસ, પોલીસ પર્સનલ છે, એ લોકો રમતમાં, ખેલમાં પ્રતિયોગિતાઓનું આયોજન કરતા હોય છે અને ખૂબ ઉત્સાહથી ભાગ લેતા હોય છે. એને કારણ છે કે જે કોર પોલીસિંગ વેલ્યુઝ છે, એકબીજા સાથે સંકલન, એકબીજા સાથે કોઓર્ડિનેશન, એકબીજા સાથે કોઓપરેશન, એકબીજા સાથે અન્ડરસ્ટેન્ડિંગ, એ પોલીસિંગની જે કોર વેલ્યુઝ છે, એ જ કોર વેલ્યુઝ અલગ અલગ સ્પોર્ટ્સમાં, અલગ અલગ રમતમાં પણ જોવા મળે છે. એટલે પોલીસ જેવી બળમાં રમતગમતનું જો આ પરંપરા છે, એ કોર પોલીસિંગ વેલ્યુઝ સાથે સંકળાયેલી બાબત છે. આજે આપણા માટે ખૂબ ગર્વ અને આનંદની વાત છે કે 74મી ઓલ ઇન્ડિયા પોલીસ હોકી ટુર્નામેન્ટનું યજમાની કરવાનું તક ગુજરાત પોલીસને અને ખાસ કરીને રાજકોટ શહેર પોલીસને મળી છે. ધન્યવાદ.
श्री ब्रजेश झा, राजकोट रेंज के IGP Shri.
Andhra Pradesh police का शौर्य दल चीफ अतिथि को पेश कर रहा है। चंडीगढ़ पुलिस का सुदृढ़ व सजग दस्ते, तेजी, सटीकता और स्मार्ट पुलिसिंग के प्रतीक। ट्राई कलर गुब्बारे, सीमा सुरक्षा बल के शूरवीर, झारखंड पुलिस की प्रेरणादायी दल।